તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે ગીતાબેન રબારીના ભાઈનું અવસાન થઈ ગયું છે અને 24/11/2024ના રોજ મહેશભાઈ રબારીનું અવસાન થયું હતું અને મહેશભાઈ રબારીનું અવસાન હાર્ટ એટેકથી મોત થયું છે. અને મહેશભાઈ રબારીની ઉંમર હતી 39 વર્ષની હતી અને આ 39 વર્ષની ઉંમરે મહેશભાઈ રબારીની હાર્ટ એટેકથી મોત થઈ ગયું છે અને આટલી નાની ઉંમરમાં તેમને હાર્ટ એટેકથી આવ્યો હતો અને તેઓ અવસાન પામ્યા હતા. ગીતાબેન રબારી જે દિવસે મહેશભાઈ રબારી મૃત્યુ પામે છે ત્યારથી ગીતાબેન રબારીને ખબર પડતા તેઓ પ્રોગ્રામ બંધ કરીને તેઓ કચ્છ જવા નીકળી જાય છે અને ત્યાં તેઓ ઘરે જાય છે ત્યારે તેમનો ભાઈ અવસાન પામેલો હોય છે. અને મિત્રો, આજે તારીખ 27/11/2024 અને વાર બુધવાર છે. આજે 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી મહેશભાઈ રબારીનું બેસણું રાખ્યું છે અને ટપ્પર ખાતે તેમનું બેસણું રાખવામાં આવ્યું છે અને બધા નાના મોટા કલાકારો પણ ટપ્પર ખાતે આવવાના છે. અને મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી નાખજો મિત્રો, જેથી તેમને આત્માને, દિવ્ય આત્માને શાંતિ મળે. અને મિત્રો, મહેશભાઈ રબારીનું નાની ઉંમરમાં મોત થઈ ગયું છે અને હાર્ટ એટેકથી મોત તેમનું થઈ ગયું છે મિત્રો. અને તમને તો ખબર છે કે આ ગીતાબેન રબારીનો એક જ ભાઈ હતો જે આ દુનિયામાં નથી રહ્યો મિત્રો. અને મિત્રો, તમે આ મહેશભાઈ રબારીના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી નાખજો. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો મિત્રો, જેથી તમને આવા વિડીયો આગળ જોવા મળે.